टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદ શહેરમાં એક શરમજનક ઘટના, પિતા પુત્રીના સંબંધને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક પિતા દીકરી માટે પોતાની જિંદગી કુરબાન કરી દેતો હોય છે. એક પિતા પોતાની દીકરીને લક્ષ્મીની જેમ પૂજતો હોય છે. એક પિતા અને દીકરીનો સંબંધ દુનિયાનો સૌથી નિર્દોષ, પ્રેમાળ અને પવિત્ર સંબંધ કહેવાય છે. પરંતુ જ્યારે પોતાનો જ પિતા હવસખોર નીકળે ત્યારે કેવી યાતનાઓનો સામનો કરવો પડે તે અમદાવાદની બે સગીર બહેનોથી વધારે કોણ સમજી શકે? આ ઘટના ખૂબ જ શરમજનક છે, પરંતુ હવસખોર પિતાને ખુલ્લો પાડવો પણ એટલો જ જરૂરી છે. અમદાવાદના ગાયકવાડ હવેલી વિસ્તારમાં રહેતો આ વ્યક્તિ પિતા કહેવાને જરાય લાયક નથી, કારણ કે તેણે જે ગુનો આચર્યો છે તે માફીને લાયક નથી. આ એ જ ગુનેગાર છે જેણે પોતાની હવસ સંતોષવા દુનિયાના સૌથી પવિત્ર સંબંધને લજવ્યો. આ એ જ ગુનેગાર છે જેણે પોતાની બે સાવકી સગીર દીકરીઓ સાથે છેડતી કરી. જો સીસીટીવીમાં આ ઘટના કેદ ન થઈ હોત તો કદાચ કોઈ માનવા પણ તૈયાર ન થયું હોત, પરંતુ સીસીટીવીના આધારે હવસખોર સાવકા પિતાનો ભાંડો ફૂટી ગયો. સાવકા પિતાએ જે ગુનો આચર્યો તેના આ ઘટનાના સીસીટીવી ફૂટેજ છે, જેમાં જોઈ શકાય છે કે ગુનેગાર પિતા કેવી રીતે સગીર બાળકીની છેડતી કરી રહ્યો છે. પિતાની હવસનો આ ખેલ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો, પરંતુ સીસીટીવી ચેક ન કર્યા હોવાથી તેને પકડી શકાતું ન હતું. જ્યારે માતા ઘરે ન હોય ત્યારે સાવકો પિતા ચૌદ અને પંદર વર્ષની બે સગીરાની છેડતી કરતો. ગભરાયેલી દીકરીઓએ સૌથી પહેલી વખત જ્યારે પોતાની માતાને આ વાત કરી ત્યારે તેને પણ આંચકો લાગ્યો. અગાઉ એકવીસ મે અને ઓગણત્રીસ મેના રોજ સાવકા પિતાએ એકલતાનો ગેરલાભ ઉઠાવીને દીકરીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. આખરી દીકરીઓએ વર્ણવેલી હકીકતના આધારે માતાએ ઘરની અંદરના સીસીટીવી ચેક કર્યા તો સાવકા પિતાનો ભાંડો ફૂટી ગયો. ત્રણ જૂનના રોજ ફરિયાદી માતાએ સાવકા પિતાને ઘરની બહાર કાઢી મૂક્યો, પરંતુ દીકરીઓ મનની અંદર પીડાતી હતી. મનની અંદર વારંવાર એ જ ઘટના તાજી થતી હતી. દીકરીઓની માતાને પણ વારંવાર એક જ ઘટના મનની અંદર સતાવતી હતી અને એટલે જ હિંમત કરીને માતાએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં સાવકા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે સાવકા પિતાની ધરપકડ કરી.
ફરિયાદ નોંધ્યા બાદ પોક્સો એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થતી હોય છે, કારણ કે આ સ્પેશિયલ એક્ટ છે, એના અલગ અલગ પ્રાવધાન છે, તો એ પ્રમાણે ફરિયાદીનું અને ભોગ બનનારનું પોક્સો એક્ટ મુજબ નિવેદન લેવું, આરોપીને અટક કરવો, ત્યારબાદ આરોપીનું મેડિકલ પરીક્ષણ કરવું, ભોગ બનનારની મેજિસ્ટ્રેટ સાહેબ સમક્ષ નામદાર મેજિસ્ટ્રેટ કોર્ટમાં નિવેદન લેવા માટે તજવીજ હાથ ધરવી વગેરે તમામ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉપરાંત બનાવ સ્થળનું પંચનામું, ફરિયાદી જે પણ પુરાવા રજૂ કરવા માંગતા હોય તે સરકારી પંચો રૂબરૂ કબજે કરવા, તે તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
આવી ઘટનાઓ સમાજ માટે ખૂબ જ શરમજનક છે. આ કેસમાં ફરિયાદી માતાને તેના અગાઉના લગ્નથી બે બાળકો છે, ત્યારબાદ તેને બીજા લગ્ન કરેલા છે, પરંતુ જેની સાથે તેણે લગ્ન કર્યા એવો હવસખોર નીકળ્યો કે બાળકીઓની છેડતી કરવા લાગ્યો. જો તેની સામે અત્યારે કાર્યવાહી કરવામાં ન આવી હોત તો આગામી સમયમાં તે દીકરીઓને પોતાની હવસનો શિકાર બનાવી દેત. તે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, પરંતુ હવે તેની પાસે જેલના સળિયા ગણવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહ્યો નથી.